સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ટોળકીના બેને સુરત રેલવે સ્ટેશન પાસે આવે જનતા ઇન હોટલમાંથી ઝડપી પાડ્યા હતા તો તેઓની સુરતમાંથી બેંક એકાઉન્ટ મેળવી આપનારને પણ ક્રાઇમ ટીમે ઝડપી પાડી ટોળકી પાસેથી અનેક બેન્ક એકાઉન્ટ સહિતની મત્તા કબજે કરી હતી સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમની સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ દ્વારા સાયબર અપરાધના ગુનાઓ સુધી કાઢવા અપાયેલી સૂચના મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડના આરોપીઓ સુરત ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન ખાતે જનતા ઇન હોટલમાં રોકાયા છે જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં જઈ ત્યાંથી તોડકીના બે આરોપીઓ રાજસ્થાની રામ સ્વરૂપ શિવનાથા રામ બિસ્નોય અને સાગર ભગીરથ રામ બિસ્નોયને ઝડપી પાડયા હતા તો તેઓ પાસેથી અનેક બેંકોના એકાઉન્ટો તથા મોબાઈલ સહિતનો માલ કબજે કર્યો હતો તો તેઓને સુરત થી બેંક એકાઉન્ટો અપાવનાર કતારગામ નંદુડોસીની વાડી પાસે રહેતા 가બુ સંજય રામજીભાઈને પણ ઝળપી પાડ્યો હતો પોલીસે આરોપી પાસેથી અલગ અલગ કંપનીના આઠ મોબાઈલ બેંક એકાઉન્ટો સિમ કાર્ડ રોકડા રૂપિયા અમેરિકન ટુરિસ્ટર કંપનીનો બ્લેક કલરનો કોલેજ બેગ આધાર કાર્ડ ડાયરી સહિતની મત્તા કબજે કરી હતી સુરત ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને જે ઇન્ફોર્મેશન મળી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરકે જૈના સભ્યો બે સુરક્ષર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટેલમાં રોકાયેલ છે આ વાતની આધારે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેજિસ્ટ્રેશન એ જનતા હોટેલમાં રહેતા સાગર ભગીરથ બીસ્મય અને રામસ્વરૂપ સુન આપરાય બીસ્મય આ બંને રાજસ્થાનના ઓરખોડી જિલ્લાના રહેવાસી છે એ મંડને પકડી પાડવામાં આવ્યો આમની પુત પરક્ષ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ 8 મોબાઈલો મળી આવ્યા ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે સિમ કાર્ડ નંબર કેશ પછી અલગ અલગ બેંકોના એકાઉન્ટ્સની ડિટેલ્સ અને એના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં 332 જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા એક આંતરરાષ્ટ્રીય સાયબર સ્કોડનું મોટું નેટવર્ક આફ્રિકન ઇન્ડસ્ટ્રીએ જણા એવું સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટા ખાતેથી એક ડાબુ તો સંજયભાઈ સંજય રામજીભાઈ નામે પણ ધરપકડ કરવામાં આવી છે આજ કેસમાં આ લોકોની ઉત્પરત કરતા આ બन्ने ફરોદી રાજસ્થાનના રહેવાસી છે રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંક કીટો અને ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા રાજસ્થાન ખાતે લઈ જઈ આ લોકો આમાંથી પૈસા જે टेलिग्राम ग्रुप्यम से राजस्थान आरोपी बनने चाइनीज म्यानमार संपर्क में था टेलिग्राम मार्फते आ एकाउंट मेलव एकाउंटों की डिटेल आपाउंटो में पैसा ट्रांसफर थे पैसा राजस्थान अलग अलग, अलग, अलग राज्यों में आ डेबिट कार्ड मार्फते उपाड़ी विड्रो करता था आ पैसा ने एक आंगड़ी पेढ़ीओं में आप आंगड़ी पेढ़ी डार्क वेब थी एना અ યુએસડી ખરીદી અને ઈ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આફર ટ્રાન્સફર કરવામાં આવતા હતા પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો NCSR પોર્ટલ ઉપર 194 બેંકોના અલગ અલગ એકાઉન્ટો અમને પાસે મળ્યા હતા જે બેંકોના એકાઉન્ટો 194 મળ્યા અલગ અલગ બ્રાન્ચોને જેમાં બધું જોઈએ તો સિટી યુનિયન બેંકના 68 છે પછી એએનબી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, યુબીઆઈ, ICICI બેંક વગેરે બેંકોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા અને આમના ઉપર પાંચસો થી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે જેમાં સાહીઠ થી વધુ ગુજરાતની ની છે અને અંદાજે પચાસ સાહીઠ કરોડ થી વધુ નું પ્રાથમિક દ્રષ્ટિએ જે સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર કમ્બોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળે આવે છે એમની ચેટ કરી અને એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર હવે મ્યાનમાર બર્માથી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે એવા મોબાઈલમાંથી स्क्रीनशॉट પર મળી આયા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક સોદોમાં સુરત ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આપની ઇન્વેસ્ટિગેશન ચાલી છે સુરતમાં कई जगह पर આ લોકો સુરતમાં रेलवे स्टेशन પાસે જનતાનગર પાસે જનતાનો હોટેલમાંથી મળી આવ્યા છે